ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે 9 અને અમારા નાસ્તા પાણી રેડી થઈ ગયા છે. નાસ્તામાં છે રોટી, ગુંદાનું અથાણું અને ચા. મસ્ત ચા. આજે મોડી ચા મેં બનાવી છે. એક ચમચી જ મેં ખાંડ એડ કરી છે આમાં. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 11:15 અને હું એકદમ એટલે એકદમ ફ્રી થઈ ગઈ છું 10:45ની. પણ બીજું થોડું ઘણું કામ હતું તો એ પૂરું કરતી હતી. ઓમ જે રૂટીન કામ હતું એ ફિનિશ થઈ ગયું છે. તો ચલો, અત્યારે મેં શું મૂક્યું છે બધા. ટિફિન લઈને નથી ગયા છે, બપોરે ઘરે આવવાના છે. બપોર પછી અમે લોકો બહાર જવાના છીએ, એટલે અહીંયા ભાત મૂક્યા છે. ભાત મેં થોડા વધારે મૂક્યા કે સાંજ માટે, સાંજે પછી આવીને જીરાથી વઘારીને જીરા રાઈસ કરી નાખીશ. અહીંયા દાળ મૂકી છે મેં. એક વીકમાં છે ને દાળ ભાત તો હોય હોય ને હોય જ, દાળ ભાત સિવાય છે ને ચાલે નહીં. અને બસ હવે મારે છે ને વિડીયો એડિટ કરવું છે, જે બ્લોગિંગની ચેનલનું અને કુકિંગની ચેનલનું, તો બંનેના હું વિડીયો એડિટ કરી નાખું ફ્રેન્ડ્સ. અને ચલો વિડીયો એડિટ કરીને પછી મળીએ. તો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 4:10 થઈ છે, 4 વાગી ગયા છે. અને આજે તો કંઈક અમારે અલગ બને છે. જુઓ, ચા બને છે ને અત્યારે નાસ્તો કરવો છે એટલે ચા બનાવું છું. અમે ક્યારેય બી કરતા નથી, પણ આજે ઘરે છે તો કે ચલો આજે ચા ને ગાંઠિયાનો નાસ્તો કરીએ. નહીંતર ચા અમારે સવારે એક જ ટાઈમ હોય છે, પછી આખા દિવસમાં ક્યારેય પણ ચા બનતી જ નથી. ઘરે હોય તો બી નહીં, ચા તો બનતી જ નથી. પણ આજે એવો મન થયું હતું કે ચલો આજે ચા પી લઈએ, એટલે અત્યારે ચા ને નાસ્તો કરશો. તો અહીંયા ચા ઉકળી ગયો છે અને અહીંયા જો ગાંઠિયા રેડી થઈ ગયા છે, જેમાં તીખા ગાંઠિયા, આપણે જે ઓલા ગાંઠિયા કહીએ છે ઝારાના, અને બટેટાની વેફર, આ ત્રણેય વસ્તુ હું બહારથી લઈ છે. તો એ છે નાસ્તામાં અત્યારે. તો ચલો ચા બનવા આવ્યો છે અને બસ આવી જાઓ તમે પણ નાસ્તો કરવા માટે. પછી અમારે બહાર જવાનો પ્રોગ્રામ છે, તો ક્યાં જશું એ પણ તમારી સાથે શેર કરશું. તો વિડીયોમાં તમે લોકો કન્ટિન્યુ રહેજો. તો નીચે પડ્યો. તો અમારો ચા નાસ્તો રેડી થઈ ગયો. આવી જાઓ બધા નાસ્તો કરવા. અને અહીંથી જો ઉઠા જ છે જો તમે.
હેલો ફ્રેન્ડ્સ, તમે લોકો રેડી થઈ ગયા અને
સારા લાગે.
સારા લાગે, ઓમ લાગે. અને જો ચશ્મા પહેર્યા, આમ જો તો ઓલા લાગે આપણે ઓલા કેવા હોય, એટલે મોતીઓ ન ઉતરે એવું અહીંયા છે. અને હું હમણાં બસ નીચે લોક મારીને જઈએ. તો ચલો, અમારી સાથે તમે પણ ક્યાં ક્યાં જઈએ એ તમને બતાવીએ. અને આજનો મારો લુક છે, ઉપર કોટી છે, નીચે આ રીતનું વન પીસ છે. તો આજનો મારો લુક આવો છે. તો બસ દુપટ્ટો ને બધું બાંધી લો, કારણ કે બહાર હજી તડકો છે એટલા માટે. તો જો ફ્રેન્ડ્સ, ચશ્માને પહેરીને દુપટ્ટો બાંધી દીધો ને રેડી થઈ ગયા છીએ. તો ચલો બસ હવે નીકળીએ. જવું તો 4 વાગી અને ફિટ 5 વાગી ગયા, બોલો. 4 વાગ્યાનું જવું હતું ને ફિટ 5 વાગી ગયા, એટલે એવું છે. ને બહુ દૂર જવાનું છે, એ તો તમને વિડીયો જોશો એટલે ખબર પડી જ જશે. તો ચલો મળીએ ત્યાં. આવી ગયા છીએ, એક્વેરિયમ છે જે નરોડા નિકોલમાં, ત્યાં આવી ગયા છીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આવીને તો છે ને અમારો પોપટ થઈ ગયો. આમાં માછલી ઘર છે, એક્વેરિયમ છે, એમ કાંઈ એટલે કંઈ નથી આમાં. એટલે હું તમને કહું છું કે જો તમે લોકો જવાના હોય ને ફ્રેન્ડ્સ, તમારે લોકો નાના બાળકો હોય ને ગમતું હોય ને તો જ જાજો, નહીંતર કાંઈ ખાસ નથી. બસ અહીંથી એટલી એક બે બાજુ છે અને વચ્ચેની સાઈડ છે ને પેલી બાજુ છે. ને ટિકિટ ભાવ કેટલી? વન પર્સનની, એક જણાની 100 રૂપિયા ટિકિટ છે. પણ ટિકિટ પ્રમાણમાં છે ને કોઈ વસ્તુ આમાં છે નહીં. એટલે બસ તમને ખાલી આવી રીતના જોવા માટે જ કે અમે લોકો ખાલી જોવા માટે જ ગયા હતા, કારણ કે રીલ્સ જોઈ હતી ને તો એમાં તો બહુ લાગે કે ના કેવું સરસ હશે, બટ ત્યાં જઈએ ને એટલે કંઈ કરતાં કંઈ નથી ફ્રેન્ડ્સ. તો અમે ત્યાં ગયા એટલે અમારો તો પોપટ થઈ ગયો, એટલે તમારો પોપટ ન થાય એટલા માટે તમને કહું છું ફ્રેન્ડ્સ કે જો તમે લોકો અમદાવાદમાં રહેતા હોય અને તમે લોકો આવવાના હોય, જોવા જવાના હોય, તો જો બાળકો હોય અને બાળકોને બહુ ઇન્ટરેસ્ટ હોય ને તો જ જાજો, નહીંતર ખોટે ખોટા છે ને ટિકિટના પૈસા પાડવા માટે ન જાતા ફ્રેન્ડ્સ. તો ચલો હવે તમને આખી એની એમને સફર કરાવું છું.
બહાર નીકળતા આ રીતનું છે ને એક્ઝિબિશન છે ફ્રેન્ડ્સ, કંઈ ખાસ નથી. અને બીજું 20 ને 30 રૂપિયાવાળી જે વસ્તુ મળે ને એ વસ્તુનું એક્ઝિબિશન છે. એટલે તમે ત્યાંથી નીકળો ને એટલે તમારે છે ને અહીંથી એ બાજુ જવું રીત પડે, એ રીતનું છે ને ગોઠવેલું છે. તો બસ અમે લોકો જોઈને પછી ઘરે આવી ગયા. અમે લોકો અત્યારે બસ જસ્ટ ઘરે આવ્યા ને બપોરનું પડ્યું છે તો એ ખાઈ લેશું અને શાકભાજીને થોડું ઘણું બધું બહુ બધું લાવ્યા છીએ. તો બસ હવે વિડીયોને અહીંયા એન્ડ કરું છું. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો મળીએ કાલે નવા ફ્રેશ વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.